ગુજરાતની પોલીસમાં police inspector અને ડીવાયએસપીની બદલીનો તખ્તો તૈયાર થઈ ચૂક્યો છે અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi હવે એક પહેલ ચાલુ કરી છે અને gandhinagarમાં તેમના જ કાર્યાલયની દેખરેખના નીચે આ રાજ્યના લોકો છે તેઓને ફોન કરવામાં આવી રહ્યો છે અને પૂછવામાં આવી રહ્યું છે કે તમારા વિસ્તારના થાણા અમલદાર કેવા છે, ડીવાયએસપી તમને સહેલાઈથી મળે છે કે નથી મળતા અને આ પોલીસ છે તે બજારમાં રાઉન્ડમાં નીકળે છે કે નથી નીકળતી. આવા અનેક પ્રશ્નો gandhinagarથી પૂછવામાં આવી રહ્યા છે અને રાજ્યના લોકોનો ફીડબેક મેળવવામાં આવી રહ્યું છે અને ત્યાર પછી આ police inspector અને ડીવાયએસપીની બદલી થશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. જે પ્રકારે અત્યારે ગુજરાતમાં સામાન્ય વ્યક્તિ પોલીસ ઇન્સ્પેક્ટરને મળવા જતા હોય છે કે ડીવાયએસપીને મળવા જતા હોય છે, તેવા સમયે આ અધિકારીઓ છે તેઓની સહેલાઈથી મુલાકાત નથી થતી અને કેટલાક કિસ્સામાં આ પોલીસ પર આરોપ લાગતા હોય છે કે પોલીસ મોટા ભાગે અરજી લઈ લે છે, ફરિયાદ નથી નોંધતી અને અરજીઓ છે તેનું પણ સમયાંતરે દફતરે થઈ જતી હોય છે, નિરાકરણ નથી આવતું. ગુજરાતની પોલીસમાં જે પ્રકારે અનેક પ્રકારના આરોપ લાગતા હોય છે અને આ થાણા અધિકારીઓના ડીવાયએસપી લોકોને સહેલાઈથી મળતા નથી, અધિકારીઓ છે તે બજારમાં દેખાતા નથી, લોકોની વાત સાંભળતા નથી. આવા અનેક પ્રશ્નો ગૃહ વિભાગ સુધી પહોંચ્યા હતા અને હવે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એક નવી પહેલ ચાલુ કરી છે, જેમાં તેમના જ કાર્યાલયની દેખરેખમાં આ ગૃહ વિભાગમાં એક ફીડબેક સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં આ ફીડબેક સેન્ટરમાંથી આ રાજ્યમાં જે પ્રકારે છસો પચાસ થાણા છે, આ થાણા વિસ્તારમાં રહેલા લોકો છે તેઓને ફોન કરવામાં આવે છે અને તેઓને પૂછવામાં આવે છે કે તેમના વિસ્તારમાં રહેલી પોલીસ છે તેમનું વર્તન કેવું છે, આ police inspector કેવા છે, તેમની કામગીરી કેવી છે, તે સહેલાઈથી મળે છે કે નથી મળતા, સાથે તે બજારમાં રાઉન્ડમાં નીકળે છે કે નથી નીકળતા અને તે પોલીસને મળવા જાય છે તે સમયે તેમની વાત સાંભળે છે, તેમની ફરિયાદ નોંધે છે અને ડીવાયએસપી કક્ષાના જે અધિકારી છે તે તેમને સહેલાઈથી મળે છે કે નથી મળતા. આવા સાત પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે અને કોલ સેન્ટરમાંથી કેવી રીતે પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે તે પણ આપ જોઈ શકો છો.
નમસ્કાર, આપને આ કોલ મંત્રી શ્રી માનનીય Harsh Sanghavi સરના ગૃહ વિભાગ gandhinagarના કાર્યાલયથી કરવામાં આવી રહ્યો છે. જી, આપે શ્રી માનનીય મંત્રી શ્રી Harsh Sanghavi સાહેબની કરેલ રજૂઆતના સંદર્ભમાં આપનો ફીડબેક મેળવવા માટે આપને આ કોલ કરવામાં આવી રહ્યો છે. જી સર, નજીકના પોલીસ સ્ટેશનની આપે મુલાકાત લીધેલી છે કે કેમ? જી સર, આપના વિસ્તારના પીઆઈ તથા ડીવાયએસપીની કામગીરી કેવી છે? જી સર, જી, આપની વાત હું અહીંયા નોંધ કરું છું. સર, પીઆઈ તથા ડીવાયએસપી આપને ફિલ્ડમાં જોવા મળે છે કે કેમ? જી સર, જરૂરથી સર. સર, આપના પીઆઈ તથા ડીવાયએસપીની કામગીરી, જાહેર જનતા પ્રત્યેનો એમનો અભિગમ કેવો છે?
જી સર, ચોક્કસથી તમારી આ વાત આપણા મંત્રીશ્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવશે.
આમ જે પ્રકારે ગુજરાતમાં એક લાંબા સમયથી police inspector અને ડીવાયએસપીની બદલી થશે અને જે લોકોએ બઢતી મેળવી છે તેમને પણ પોસ્ટિંગ મળશે આવી ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ આ રાજ્યમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ જે પ્રકારની આ નવી પહેલ ચાલુ કરી છે તેમાં અનેક પ્રકારના અધિકારીઓ છે તેઓના જીવ અદ્ધર છે. કેમ કે સ્વાભાવિક છે કે આ રાજ્યમાં police inspector અને ડીવાયએસપી કક્ષાના એવા કેટલાય અધિકારીઓ છે તે સામાન્ય જનતાને મળતા નથી, આ જનતાને ઉડાઉ જવાબ આપતા હોય છે અને તેમની ફરિયાદો પણ નથી નોંધતા. જોકે આ સમગ્ર મામલાની દેખરેખ હવે ગૃહ વિભાગ કરી રહ્યું છે અને આ દેખરેખ, આ પ્રશ્નોત્તરી બાદ આવા અધિકારીઓ છે તેઓના પોસ્ટિંગ પણ થવાના છે તે પણ સત્ય હકીકત છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.